નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું સ્વાગત છે. જો તમને મારી યુટ્યુબ ચેનલ ઉપર આ વિડીયો ગમે અને પહેલી જ વાર હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો અને વિડીયો છે આગળ મોકલજો. તો પ્રાથમિક શાળાની અંદર જે શાળા સહાયકની ભરતી કરવાની છે, પહેલાં જ્ઞાન સહાયકની ભરતી બાદ શાળા સહાયકની ભરતી છે કઈ રીતે કરવાની છે અને તેમાં તેની શું પ્રક્રિયા છે તેના વિશે આપણે આજે જોઈએ. તો પ્રાથમિક શાળાઓમાં જે ભરતી કરવાની છે શાળા સહાયકની, તેની લાયકાત શું છે, કઈ રીતની એને ડિગ્રી હોવી જોઈએ, વયમર્યાદા કેટલી રહેશે, પસંદગીની પ્રક્રિયા કેવી રીતે છે, પગાર ધોરણ કેટલું રહેશે અને સમયગાળો અને કામકાજ છે કઈ રીતે કરવાનું છે તેના વિશે જોઈએ. અને પ્રાથમિક શાળાની અંદર જે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ કે ભાઈ કોઈ પણ માન્ય યુનિવર્સિટી છે તેની અંદર વિદ્યાશાખાની અંદર સ્નાતક અને બીએડ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ જોઈએ તો એની વયમર્યાદા છે, પસંદગી થનાર ઉમેદવારની વયમર્યાદા 38 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં, તે જોઈએ આપણે. તો વિડીયો એના ઠરાવ મુજબ જે છે કઈ રીતનું છે તે ઠરાવ આપણે આગળ તો શિક્ષણ વિભાગ દ્વારા જે ઠરાવ કરવામાં આવેલો છે 21/2/2025નું પરિશિષ્ટ મુજબ, તો તેમાં શૈક્ષણિક લાયકાત આપી છે કે ભાઈ માન્ય કોઈ યુનિવર્સિટી હોય, કોઈ શાખા હોય, તેમાં બીએડ અને સ્નાતક કરેલું હોવું જોઈએ. વયમર્યાદાની આપણે આગળ વાત જોઈ તો તેની વયમર્યાદા છે 38થી વધારે ના હોવી જોઈએ. પસંદગીની પ્રક્રિયા છે તો આ આઉટસોર્સિંગ કોઈ એજન્સી દ્વારા ભરતી કરવાની છે, તો એના ક્રમાંક 1 મુજબની જે લાયકાત છે તે ઉમેદવારોને આઉટસોર્સિંગ એજન્સી દ્વારા આપેલી યાદી મુજબ ભરતી કરવામાં આવશે. તેનું મહેનતાણું છે તો મહેનતાણું તેમને 21,000 રૂપિયા મહેનતાણું આપવાનું છે. અને તેનો સમયગાળો છે તો કે શાળા સહાયકની કામગીરીનો જે સમયગાળો છે 11 માસનો રહેશે. વેકેશન સિવાય 11 માસનો સમય પૂરો થતાં તેને છૂટા થયેલા ગણાશે. અને ત્યાર સહાયક સાથે કરાર છે તે પૈકી શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સિંગ એજન્સીએ કરાર કરવાનો રહેશે. અને કામકાજ છે તો ભાઈ કામકાજ એને શાળા સહાયકોએ શું કામ કરવાનું છે તો કામના દિવસો દરમિયાન શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તે બધું જ કામ છે તે તેમને કરવાનું રહેશે.
તો ઠરાવની અંદર કઈ રીતની તેની ઠરાવ કરેલો છે અને શાળા સહાયક આઉટસોર્સિંગ ઉપલબ્ધ કઈ રીતે કરવાનું છે તેને જોઈએ. તેની માર્ગદર્શિકા છે. તો માર્ગદર્શક સૂચના મુજબ જેની શરતો છે કે પરિશિષ્ટ 1 મુજબ જે લાયકાત ધરાવતા હોય અને માનવ વેતનની કામગીરી કરી શકે છે અને એવા ઉમેદવારોને આઉટસોર્સિંગ એજન્સી પૂરા પાડવાના રહેશે. હવે નિયામકની જે કામગીરી છે, નિયામક પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ, જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવામાં આવેલી છે અને એજન્સી દ્વારા તેની ભરતી કરવામાં આવશે. અને શાળા સહાયકોની કામગીરીની સમીક્ષા છે તે શાળા સહાયકો સાથે કરાર છે એ આઉટસોર્સિંગ એજન્સી કરશે. એજન્સી છે તે જ તેમને બધી જ જે જવાબદારી છે એની તરફથી રહેશે. ત્યારબાદ જોઈએ તો કે ભાઈ, એજન્સી દ્વારા ફાળવેલ ઉમેદવાર વર્ષના અંતે શાળા વ્યવસ્થાપક સમિતિ એસએમસી અને ક્લસ્ટરના સીઆરસી મારફતે સમીક્ષા કરવાની રહેશે કે જો કામગીરી સંતોષકારક હોય તો તેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે અને તે પ્રમાણપત્ર આપશે. ત્યારબાદ શાળા સહાયકને અન્ય શાળામાં ફાળવણી માટેની પ્રક્રિયા છે, તો કે રાજ્યની સરકારી પ્રાથમિક કેન્દ્ર પગાર કેન્દ્ર શાળાઓમાં જે શાળા સહાયકની ફાળવણી કરવામાં આવશે, એટલે કે પે સેન્ટરની અંદર જ કરવામાં આવશે. અને છૂટા કરેલા શાળા સહાયકને જેમાં શાળા સહાયક ફાળવેલ ન હોય તેવી અન્ય પગાર કેન્દ્ર શાળા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને શાસન અધિકારી ફાળવણી કરી અને એજન્સીને જાણ કરવાની રહેશે. જો કોઈ કિસ્સામાં છૂટા કરેલા શાળા સહાયકને તેઓના જિલ્લા નગર પગાર કેન્દ્ર શાળામાં ન હોવાના કારણે સમાવી શકાય ન હોય અને તેવા શાળા સહાયકને અન્ય જિલ્લા નગર શાળા સહાયકની ફાળવણી સહાયક ફાળવે નહીં હોય તેવી પગાર કેન્દ્ર શાળામાં જ જવાની ઈચ્છા હોય તો તેઓ એજન્સી મારફતે નિયામક પ્રાથમિક શિક્ષણ ગાંધીનગર જાણ કરવાની રહેશે. એટલે કે કદાચ તમારે જિલ્લાની અંદર જગ્યા ન હોય અને બીજા જિલ્લાની અંદર તમારે જગ્યા હોય અને જો જવા ઈચ્છતા હો તો તમે ત્યાં જઈ શકશો. અને આવી જ અરજી પરત્વે નિયામક પ્રાથમિક શિક્ષણ અધિકારી જે છે તે કાર્યવાહી તે પૂરી પાડશે. અને શાળા સહાયકની આઉટસોર્સિંગ જે ઉપલબ્ધિ કરવાની એક અંગેની એક નવી બાબત જે સમયગાળો છે કે ભાઈ, આવી બાબતે Mission School of Excellence project સમયગાળા દરમિયાન, એટલે કે શૈક્ષણિક વર્ષ 27-28 સુધી જ અમલમાં રહેશે, કે ભાઈ જ્યાં સુધી આ પ્રોજેક્ટ અમલમાં છે ત્યાં સુધી જે સ્કૂલ ઓફ એક્સેલન્સનું ત્યાં સુધી જ આ જે શાળા સહાયક છે તે મળી રહેશે. અને ભાઈ, નવી જે વાત કરીએ કે ભાઈ, ઉમેદવાર છે તે કોઈપણ કામગીરી દરમિયાન કોઈપણ હક દાવો છે તે કરી શકશે નહીં. અને જે Mission of School of Excellence project પૂર્ણ થાય તો નવી બાબત અંગે સરકાર તરફથી પુનઃ વિચારણા કરવામાં આવશે ત્યારે થશે. અન્ય શરતોની વાત કરીએ તો કે ભાઈ, જે પગાર કેન્દ્રની અંદર જે શાળા સહાયક છે તેની આઉટસોર્સિંગ દ્વારા મેળવવાની રહેશે, તો હાલની જે શાળાની અંદર પગારની કેન્દ્ર કેવી શાળા કે ભાઈ જેની અંદર 300 કે તેથી વધારે સંખ્યા હોય તેવી શાળાઓને જ આ જે શાળા સહાયક છે મળવાપાત્ર રહેશે. અને જે વિદ્યાર્થીની સંખ્યા છે એ 300થી વધારે હોવી જોઈએ અથવા તો 300 હોવી જોઈએ. અને પગાર કેન્દ્રમાં આવેલી શાળાની ભૌગોલિક વિસ્તાર ધ્યાને લઈ અને 300 કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળાઓને જ પગાર કેન્દ્ર શાળા સહાયક જાહેર કરવાની રહેશે. તો જે પગાર કેન્દ્રમાં સમાવેશ તમામ શાળાઓ પૈકી એક પણ શાળા 300 કે તેથી વધુ સંખ્યા ધરાવતી ન હોય તો હાલ તે પગાર કેન્દ્ર શાળા હોય ત્યાં શાળા સહાયકની ઉપલબ્ધિ કરવાના રહેશે. ન હોય તેવી શાળાને પણ ઉપલબ્ધિ કરવાના રહેશે. પછી ઠરાવ સૂચવ્યા મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારો એજન્સી ફાળવ્યા છે કે કેમ તેની ખરાઈ સંબંધિત શાસન અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કરવાની રહેશે કે ભાઈ એણે જે ફાળવણી કરેલી છે કે નહીં એજન્સી દ્વારા તે જાણ કરવાની રહેશે. અને નિયત લાયકાત સિવાયના શાળા સહાયક કામ ન કરે તે કાળજી સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને શાસન અધિકારી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સંબંધિત શાળા આચાર્યએ લેવાની રહેશે. કદાચ કામગીરી ન કરતા હોય તો તે બાબતનું છે. આ રીતનો તેનો ઠરાવ છે. અને તેની વાત કરીએ, પેમેન્ટની વાત કરીએ તો એજન્સી દ્વારા તેને મહેનતાણું છે 21,000 રૂપિયા મહેનતાણું પ્રતિ માસ તેના એજન્સી સર્વિસ ચાર્જ છે એ જીએસટી અલગથી મૂકવાનો રહેશે અને તેના પગાર છે તેના એકાઉન્ટની અંદર કરવામાં આવશે. અને એજન્સી છે નિયત કરેલ માસિક મહેનતાણું બેંક મારફતે ચૂકવણી કરશે તેનું. તો આ રીતનું જે કોઈ પણ હકદાવો ન કરી શકે, શાળા સહાયક ફાળવેલી જે કોઈ પણ કાનૂની પ્રશ્નો ઊભા કરવામાં આવશે તો તેને સંપૂર્ણ જવાબદારી ઉપલબ્ધ કરવાની રહેશે, એજન્સીની રહેશે. તો આ બધા જ જે નિયમો છે તમે સરખી રીતે વાંચી અને તમે સારી રીતે જે તેનો અભ્યાસ કરી અને ત્યાર પછી જ તમે ફોર્મ ભરી શકશો. અને જે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે તે આપણે 2025 સુધી છે અને ફોર્મ ભરવાની જે તારીખ છે 1/3/2003 સુધી ફોર્મ ભરાશે, ભરવાના શરૂ થઈ ગયા છે. તો બધા જ તે છે ફોર્મ છે તે ભરી દેજો. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.